નમસ્કાર ખેડૂત મિત્રો. તો હાલની અંદર જે કપાસની અંદર તમે જુઓ તો વધારે પડતો વરસાદ થયો અને વધારે પડતા વરસાદના કારણે થઈ અને કપાસની અંદર જુઓ કે ફળ અને ફાલ એકદમ વધારે પડતું, આજે લગી જે એકદમ ઓછો વરસાદ હતો અને ઓટોમેટિક વધારે વરસાદ પડ્યો, એના કારણે થઈ અને કપાસની અંદર ફળ ફૂલ એકદમ વધારે પડતું બેઠું હતું અને એના કારણે થઈ અને જો વરસાદ પડ્યો તો કપાસની અંદર કોઈ પણ જાતનું નુકસાન નહોતું થયું. પરંતુ ખરેખર જે કપાસની અંદર જુઓ તો હાલની અંદર જે વરસાદ વ્યા ગયા પછી 2-3 દિવસ થઈ ગયા અને એની અંદર તમે હાલની અંદર જોઈ શકો છો કે ફાલ કેટલો, ફાલ ફળ કેટલા ખરવા મળ્યા છે. ફૂલ ભમરી એકદમ અઢળક પ્રમાણમાં જે કપાસની અંદર ખરવા મળે છે. તો કપાસની અંદર જે આવા અત્યારે હાલની અંદર વધારે પડતા ઝાકળ ઉપરાંત મેઘરવારના કારણે થઈ અને આ જે ફૂલ ભમરી ખરે છે, તો આની ઉપાય માટે થઈ અને ઘણા બધા ખેડૂતોને જે ઉત્પાદનની અંદર જોવો તો ઉત્પાદનની અંદર 20થી 25% અથવા 50% સુધી ઘટાડો આવે છે. અને જેના ઉત્પાદનની અંદર જોવો તો ઉત્પાદનની અંદર ઘણો બધો આવી રીતે ઘટાડો આવતો હોય છે. તો સામાન્ય રીતે જે કપાસની અંદર જો આના નિયંત્રણ માટે છે અને નિયંત્રણ માટે જુઓ તો ઘરડા કંપનીનું જે ચમત્કાર કરીને આવે છે, ઘરડા કંપનીનું ચમત્કાર રહ્યું એ આવે છે અને એનું સારામાં સારું રિઝલ્ટ આપે છે. જે આ ફૂલ ભમરી બેસે અને આ ફૂલ ભમરી નીચે પડવા નથી દેતું, એટલે કે ઝાકળ બેસવા નથી દેતું અને વિકાસની અંદર પણ કંટ્રોલ કરે છે અને સારામાં સારો એનો વિકાસ થાય છે. ત્યાર પછી બીજું જુઓ તો ગોદરેજ કંપનીનું ડબલ કરીને આવે છે. જે આ ગોદરેજ કરીને કંપનીનું ડબલ કરીને આવે એ સારામાં સારી કંપનીનું આવે છે અને એનું રિઝલ્ટ એકદમ સારામાં સારું આવે છે. જે 100% જે આ ફૂલ ભમરી જે ખરતી હોય એ એકદમ કંટ્રોલમાં આવી જાય છે. અને ત્યાર પછી જુઓ તો ત્રીજાની અંદર જે આપણે કીધું, પહેલું કીધું કે ઘરડા કંપનીનું ચમત્કાર અને બીજું કીધું ગોદરેજ કંપનીનું ડબલ અને ફિક્સ આવે છે. જે બાયર કંપનીનું પ્લાનો ફિક્સ આવે એ પણ સારામાં સારું રિઝલ્ટ આપે છે. તો આ ત્રણ દવા કીધી, આ ત્રણ દવામાંથી કોઈ પણ દવાનો તમે છંટકાવ કરી શકો છો. તો જે આ ફૂલ ભમરી અને એના કારણેથી જે ઉત્પાદનમાં ઘટાડો આવે, એટલે આ બધી દવા ત્રણ કીધી, એ ત્રણ કંપની જે ઘરડા કંપનીનો ચમત્કાર, ગોદરેજ કંપનીનું ડબલ અને ત્યાર પછી બાયર કંપનીનું પ્લાનો ફિક્સ. તો આ ત્રણ દવામાંથી કોઈ પણ દવાનો તમે જે દવાની અંદર છંટકાવ કરવો હોય, જે છંટકાવ આપણે ચાલુમાં કરતા હોય, જે મોનોકોટો, એસીફેટ કે કોઈ બીજી દવા તમે અન્ય છાંટતા હોય તો એની ભેગી નાખી અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. અને જે આપણે પછી 50% કે 50% સુધી જે ઉત્પાદનની અંદર ઘટાડો આવે તો એની અંદર તમે રાહત મેળવી શકો છો. તો આ દ્વારા એ 20 દિવસના અંતરે છાંટવાની હોય છે. જે આ ત્રણ કંપનીનું કીધું, ઘરડા કંપનીનું ચમત્કાર, ગોદરેજ અને બાયર કંપનીનું પ્લાનો ફિક્સ. તો આની ત્રણ દવા રહી, આ કોઈ પણ દવા જે 20 દિવસના અંતરે તમે એની અંદર દવા આપણે છાંટતા હોય એની અંદર નાખી અને સારામાં સારો ઉપયોગ કરી શકો છો. તો આની અંદરથી આપણને ઘણો બધો ફાયદો થાય છે, વિકાસની અંદર પણ ફાયદો થાય છે, જે ફૂલ અને ભમરી આવે એ પણ વધારે પ્રમાણમાં આવે છે. તો આવી બધી ઘણી અવનવી માહિતી તમે મેળવવા માટે થઈ અને જે અમારી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો અને અવનવા આવા વિડીયા જોતા રહેજો. જે કપાસનો વિકાસ જોવો તો વિકાસની અંદરથી માંડી આ વર્ષે ઘણા બધાને સારામાં સારો વિકાસ થયેલો છે, એટલા માટે થઈ અને આવા અવનવા વિડીયા જોવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો.